એ રૂમ ઝુમ રાથડે આવે મારી મેલડી રે, આકાશમાંથી ઉતરાર માયે ખમા મારી મેલડી રઢિયાળી રાતમાં ઢોલે રમે માં. એ કાલિયાને પૂરો છે જેલની માય, હે મેલડી હમણાં આવે રે લો. એ હાલ હાલ, એ હાલ હાલ, એ હાલ મારી બુટિયાની બે હનારી કે કાલિયાને બંધન કર્યો રે લો. ભર્યા ભરનારે અન્નનો દાણો નો જડે, ભર્યા પાણી રે બાવળું પાણી નો જડે, મારી મેલડી રૂઠે તોય ગોત્યા નો જડે, ઈ ગોત્યા નો જડે. નો જડે. એ જબર જોરાળી ઝપટે જે ચડે, જબર જોરાળી ની જડે જડે મારી મેલડી રૂઠે તોય ગોજાનો જડે. નકટી તે વાયના નેજાવાળી, નકટી વાયના નેજાવાળી, કડી ભંકોળાના કોટવાળી માં, કોટવાળી માં, કોટવાળી માં, કોટવાળી. એ જીવણા જીવણીની તું માડી, જીવણા જીવણીની તું માડી, આમાં કાંઠાની તું માડી માં, માડી માં. એ મેલ જગમાલ મેલ મારો તાવો તો મે, મેલ જગમાલ મેલ મારો તાવો તો મે, નકટી વાય મારો તાવો તો મે. બાપા મેલડી બાપા, બાપા મેલડી બાપા, બાપા મેલડી બાપા. એ તને પછમના કુવે કાઢી હોય, તને દાદા બાપુ જે જાણી હોય, જાણી હોય, જાણી હોય. એ તને પછમના પછમના પછમના, એ તને પછમના કુવેથી કાઢી હોય, તને દાદા બાપુ જે જાણી હોય, જાણી હોય. એમાં તું અંકેવાળિયા ગામમાં ઉતરી હોય, મારા ચાવડાના ભાગલે લખાણી હોય, લખાણી હોય. એ દાદા બાપુના વેણે રમનારી, મારા દાદા બાપુના વેણે રમનારી, મારી આમા કાંઠાની તું માડીમાં. એ નકટી દેવાયના નેજાવાળી, મારી પછમ ગામના કુવાવાળીમાં. એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, એ ચાવડા કુળની મેલડી રમે માં, મેલડી રમે માં.
જરૂર પડે તો માડી જોગણ બનજે, વેળા પડે તો કાળી નાગણ બનજે, સિંહણ બનીને મારી વારે ચડજે માં, ચડજે માં. એ સમય બને તો માડી સિંહણ બનજે, વેળા પડે તો માડી વાછેણ બનજે, બાબ બાબા પૂની મેલડી આવજે માં. એ લાલ ગુલાબી
એ હું ગાંડિયાની નાગણી છું હો. એ જગતની દેવને ટાઢા પીવાના વદાડ હોય. એ એકદમ આખો એ ઉતરી જાવ ને એટલે ઉકળતા પીવું એ ગાંડી છું. એ જગત એમ કે ટાઢા ટાઢા પીવે. હે હવે ઉકળે હો બકા.
ચાવડા તારા વિનવે માડી, પછમ તારું વિનવે માડી, વેળાએ હાબદી થા મેલડી મારી માવડી, તમે હેઠે ઓઢો માં. એવી અરજી મારી ને મરજી તારી હો મેલડી મારી માવડી માં. હે મારો લાકડી પાઘડી નો પર ધન રે હો મેલડી મારી માવડી. હે વાહ હે હે માતા મારી ઉડતા પંખીડા પાડે રે, હે બાબા મારા બાવળીને ફૂલડા ઉગાડે રે. હે શેબ શે માળના કહે છે ગો, કુવાવાળી મેલડીનું લેવાય નાનો. શેબ છે માળના કહે છે ગો, આમાં કાંઠાની મેલડીનું લેવાય નાનો. માં તમારી ઉડતા પંખીડા પાડે રે. હેજી આવીને ઉકેલી જાજે મેલડી, હેજી પડી હોય અવળી ગાટી.
હે, હું જલુડા વાઘરીનું ધર્મ છું. હે ભલામણા, હે મારી જગ્યામાં આવીને કોઈ માંગે ને અને ભલામણા જો દેતા પાછું વળું ને તે દીત મને માળો વાળાને ખોટ લાગે. હે આમાં કોઈ કુવાસી હોય ભલામણા અને આ રોડ તો કરીને જાય અને મારી પાસે માંગીને જાય અને જો દેતા પાછું વળું તો કોક માળ વાળે નહીં કોક ભૂતડા રમતા હોય. હે ભલામણા, ભલે એમાં બે ચાર કરવાના હોય, એક ત્રણ કર. હે જગત કોઈ એવું કરતું હોય કે આવું હમ ન માનવી. આ મારી જગ્યા મારી હામાં લાવીને બેહાડી દ્યો અને એકદમ જો મારા સેવકો પગમાં જો ઝુકાડી ન દઉં તો મને માળ વાળાને ખોટ લાગે. કોઈ એમ કે ને આવું બધું હાલે અને આવું ખોટું હોય, આ લાવીને બેહારો ને જો ધોળા દીએ તારોડિયા નો ગણાવું તો મને માળ વાળાને ખોટ લાગે.
બુટિયા બોકડા વાળી રે, લોઢાના દાંત વાળી રે, બુટિયા બોકડા વાળી રે, લોઢાના દાંત વાળી રે, મારી મેલડી અમને ગમતા. હે કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, કોઈને વેણે મળી, કોઈને મેણે રે મળી, ભલે મારી મેલડી મારા ભાગલે પડી માં. હે કોઈને વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, કોઈને વગડે મળી, કોઈને ઝઘડે રે મળી, કુવા વાળી મેલડી ખરા તાકડે મળી માં. એ હાલ મેલડી હાલ, તારા કામ પડ્યા છે, હાલ માડી હાલ, તારા કામ પડ્યા છે, સુંદરિયાણા ગામના કેળાયા છે. એ હાલ માડી હાલ, હાલ હાલ મેલડી હાલ.
હાલ માડી હાલ, તારા કામ પડ્યા છે. હાલ માડી હાલ તારા. એ લાલ ને જવાળી મારી નકટી વાય વાળી, લાલ ને જવા
હે હે ભલામણ, હે તેરસો બોતેર વર્ષે ધૂણવા વાળાનું ખોળિયું ઝાલ્યું એ ગાંડી શું? હે ભલામણા, હું માળ વાળે ખોળિયું ગોતતી ખોળિયું નથી જડતું. હે ભલામણા, બનાવી બનાવીને કેટલું બનાવશે? હે જેટલું બનાવો એટલું જો ટૂંકું ન પાડું તો જ મને ગાંડી ખોટ લાગે. હે ત્રણ પાંચ કરવાના હોય ભલામણા, જેટલું બનાવો. હે પછી ઈ કહું ઘટવાય ન દઉં, છેલ્લે પછી ઊભી રહી જાવ એ ગાંડી શું ભલામણા. બરાબર, એકદમ મારે સેવકોને ચક્કર સડાવું, મન મેથી રમત રમતા આવડે. હે અને મારા થઈ ગયા જગતની માલ પર નવખંડ ધરતી માલ્યા જાવ, જો વાળ વાંકો થવા દઉં તો ગજરું ગાંડી મટી જાવ. હે જગત કરે એમ કરવું નહીં. હે ભલામણા, ગમે એવો દુખીઓ લાવીને મૂકી દે હામો, હે જગતના ડોક્ટર છૂટી પડે. હાલે ચારસો કે હે જગતના ડોક્ટર છૂટી પડે. હે ભલામણા, દુનિયાના ડોક્ટર નું ભણતર પૂરું થાય ને ત્યાંથી આ ધૂણવા વાળા મેલડીનું ભણતર ચાલુ થાય હો. હે અને જો એકદમ લાવીને મૂકી દે હામો, અને જો નવ દાડા દુઃખ પી ન જાવ તો સેવકોની મટી જાવ હો. આમ તો એકદમ જો ટૂંકું ન પાડું તો જ મને માળ વાળાને ખોટ લાગે. જેટલું બનાવો એટલું જો ટૂંકું ન પડે. હમણાં બે નો ટકોરો થવા દે. નો હમાય ભલામણા, એ ગાંડી શું નો હમાય, એ ભલા વરો હોય વરી લે, નો હમાવા દો.
મારી દેવ મેલડી વાળી, વાળી ભૂતિયા સેલા વાળી મારી લોઢા દાંત વાળી, ઠાકર પરગણે મારી બોટણ મેલડી વાળી. હામા કાંઠા વાળી તું રેતી ડેમ વાળી, પચ્છમ ગામ વાળી તું તો કુવા વાળી માળી. મુझे कर सके बर्बाद ये जहां में दम नहीं, मुझे कर सके बर्बाद ये जहां में दम नहीं, मारी मेलड़ी मेरे संग है मुझे कोई गम नहीं। ए मुझे कर सके बर्बाद ये जहां में दम नहीं, मुझे कर सके बर्बाद ये जहां में दम नहीं, मारी मेलड़ी मेरे संग है मुझे कोई गम नहीं।
એ નાલે તો લોન તું નાલે તો વ્યાજવા, ગંભીરસિંહની મેલડી આવે ઘેર બેઠા યાલવા. નાલે તો લોન તું નાલે તો વ્યાજવા, મારા દાદા બાપુ આવે ઘેર બેઠા યાલવા. ઓ માં, મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં. એ મારો મોહાણનો હાવજ આયો રે ઓ મારી મેલડી માં. રૂપ મારે પલટો, વીરા મારે પલટો, નેજા મારે પલટો, દુબરાયો પલટો, એ માએ પલટો માર્યો રે ઓ મારી મેલડી માં. એ તો મહાણનો વ્યાજવા તોડા રે ઓ મારી મેલડી માં. સપરાનો યારો કાબર દેશને ભૂમિયો વડને જાદુડી ઝોપડી, એ તે તો લુડીયો ને જોધો માર્યો રે ઓ મારી મેલડી માં. ગાયનું ભણતર, ગાવાનું ભણતર, ગાયોનું ભણતર, નેહાળનું ભણતર, એ એમ તારું ભણતર આયું રે ઓ મારી મેલડી માં. એ તે તો જબરો રાવણ સાયો રે ઓ મારી મેલડી માં.
ભલામણા હે ગમે એવું દુઃખ હોય એકદમ મારે જગ્યાની માલપા પગ મૂકી દે. હે આ પૂગવું હોય તો વાર લાગે હો. એકદમ મારી જગ્યાની માલપા પગ મૂકી દે. અને ભલામણા રોતો આવ્યો હોય ઘીરે પૂગે તા તો દાંત કાઢતો ન થાય, મને માળ વળે ના કાવડા હરામ હોય ભલામણા. હવે બે ચાર એ જગતના ડોક્ટરના ખોટા પાડ્યા એ ગાંડી શું ભલામણા. કેન્સર જેવા રોગ પી ગઈ ગાંડી શું. એ એકદમ જો હે મારા ગાંડિયા મારા સેવકો હાટું જો જગતને વાંચજો ને બેહવું ન પડે તોય મને માળ વળે ખોટ લાગે હો. હા તો તો ભલામણા ખાવા નકામા પડે. હે ગમે એવું લાઈન આવે અને એકદાન ઘૂંટડે ઘૂંટડે જો પી નો જ આવતો જ મને ગાંડિયા નાંગણે ખોટ લાગે હો. ખમા.
તારા પિતળિયા પાવા વાગ્યા, એ તારા ડમર ડાકલા વાગ્યા, એ મારી મેલડી રમવા આયા, એ મારી મેલડી ધૂણવા આયા. મહાણે લાકડો બાળો બાળો, મહાણે લાકડો બાળો, એ હાથ ચોકી માથે દોડી, એ પાર ભઠિયો માથે પીધી, એ મારી દુનિયા તે રેતમાં માર્યો. એ મારો શમશાનનું ભણતર આયું રે ઓ મારી મેલડી માં. એ મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં. એ મારો ગરીબનો હાવજ આયો રે ઓ મારી મેલડી માં. એ રાજુડી ઝોપડી દુનિયો ને જોજો, ભૂતિયો ગઢને સપરાનો યારો, એ તે તો મજરૂપિયો મહાણમાં જોયું રે ઓ મારી મેલડી માં. એ મારો લશ્કરીયો લાડો આયો રે ઓ મારી મેલડી માં. એ ઊભી બજારે મારો મઠીઓ પીધી રે ઓ મારી મેલડી માં. એ તે તો મહાણમાં લાકડો બાળો રે ઓ મારી મેલડી માં.
બુઢીઓને કોકડો હુકલા તે ખડી હોનારે શેકડી બુઢીઓ તે શેલો એ તે તો કાંઈ ભોણી બુઢીઓ ચાલ્યો રે ઓ મા.
એ જગત જગત સાધના કરે તોય નહીં મળતી. એ હે એક નો મળે, ધૂણવા વાળો બે મેલડી લઈને આવે. આવું કીધેલું કાઢી દીધી બારી હો. ભલામણા હે મારે ઉતરવાની જરૂર ન હોય. એકદમ ધૂણવા વાળો ખમા બોલે. એ એકદમ આ તો મારે ભલામણા જો બાંધતી નું આવું દુઃખ તોય મન માળ વાળી ખોટ લાગે. એ જગત કરે એવું કરવું નહીં હો. હા, એમાં એમાં એક ટાઈમ જ કરવાના હોય ભલામણા. હે હું કરું એમ જગત કરવા જાય ભલામણા ન થાય હો. હું મારો ગાંડિયો કર્યું એવું જો કોઈ ઘરે દેખાડે ને ભલામણા તે કોળિયું છોડી દેવાનું. જગત આવું કરે એટલે હું હવામાન મૂકીશ, પછી નાવાનું ચાલુ કરવાનું. જગત અત્યારે પીવું છું ભલામણા, જગતમાં કોઈ આવું કરે એટલે તો હવામાનનો તાવડ આમ જો હવા કલાક બે હારું નહીં તોય મન માળ વાળે ખોટ લાગે ભલામણા. જગતની માલપા એક ટાઈમ હે જગત ગાંડા કે ને હું ગાંડાની છું હો. ગાંડા ઉજળા કરી દીધા એ ગાંડી છું ભલામણા. મારી ખમામાં ખોટ નહીં આવે હો ભલામણા. આ જેટલા જેટલા આવ્યા છે આજ ભરોસો રાખીને બેસી જાય. અને જો બરોબર હાથનો ટેમ થાય ને તો બધું દુઃખ ઢાળીને માળના મંડાણ સુધી લેતી ન જાવ તો મને માળ વાળે ખોટ લાગે ભલામણા. હા.
મેલડી મારે લીમડા વાળી મેલડી, એ સલાળાની મેલડી મારે લીમડા વાળી મેલડી, મેલડી તને સલાળાના ઝાડવે ભાળે, એ મેલડી તને સલાળાના ઝાડવે ભાળે, એ પ્રગટ પૂજાય મારી લીમડા વાળી મેલડી, એ પ્રગટ પૂજાય મારી અમર ધામની મેલડી, આજવાટ ખેલે મારી સલાળાની હિરિયો રોવે રે મેળલા સુણી રોવે રે, હિરિયો રોવે રે મેળલા સુણી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે.
ભલામણા આમાં કોઈ કુવાસી હોય, એ કોઈ કળોય હોય અને માંગી લે, માંગે ને ભલામણા જો નવ દાડે પૂરું ન પાડ દઉં તોય મને ગાડી ખોટ લાગે. આશા કલથી માંગી લે, કોઈ પૂછવાની જરૂર ન હોય. મારી કુવાસી માંગે અને જો દૂધ પુત્રના દીકરા દેતા પાછું વળું તો માળ વાળી મટી જાવ હો. મેં એક ત્રણ કરવાનો, બે ચાર બે પૂરા.
લખા બાપાની મેલડી હળવે હાલે.
હિરિયો રોવે રે ભેડી લાસુડી રોવે રે, હિરિયો રોવે રે ભેડી લાસુડી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે રે.